નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય સનાતન શાસ્ત્રોમાં શ્રાવણી પર્વ રક્ષાબંધનને એક ખાસ મહત્વપૂર્ણ તહેવાર માનવામાં આવે છે. તે ભાઈ અને બહેન વચ્ચે પ્રેમ, રક્ષણ અને વિશ્વાસનો તહેવાર પણ છે, જેમાં બહેનો પોતાના ભાઈઓના કાંડા પર રક્ષાસૂત્ર બાંધે છે. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ખણુસા ગામે ભગવતી શ્રી મેલડી માતાજીના મઢે મા મેલડીના સાનિધ્યમાં શ્રાવણી પૂનમ રક્ષાબંધન પર્વ નિમિત્તે દિવ્ય ચંડીયજ્ઞ તેમજ રક્ષાબંધન મહોત્સવનું દર વર્ષની પરંપરા મુજબ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના પવિત્ર પરિસરમાં બહેનોએ પરમ પૂજ્ય મહંત શ્રી મહેશપુરી બાપજી તથા પરમ પૂજ્ય મહંત શ્રી દક્ષેશપુરી બાપજીને રક્ષાસૂત્ર બાંધી વધામણા કરી લાંબા આયુષ, નિરોગી જીવન, સુખાકારીની શુભકામનાઓ પાઠવી હતી. સૌ મય ભક્તોએ ચંડીયજ્ઞનો લાભ લઈ મહાપ્રસાદ ગ્રહણ કરી ભક્તિરસમાં તરબોળ થઈને આદ્યશક્તિના આશીર્વાદ મેળવ્યા હતા. આ શુભ પ્રસંગે મઢના મહંત શ્રી મહેશપુરી બાપજીએ બહેનોની સુખાકારી માટે મા મેલડીને પ્રાર્થના સાથે સૌ બહેનોને સાડી પ્રસાદ ભેટ સ્વરૂપે આપ્યો હતો અને પ્રોત્સાહિત કરી. અત્રે ઉલ્લેખનીય છે કે મહંત શ્રી મહેશપુરી બાપજી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થકી ધાર્મિક અને સામાજિક સુવાસ ફેલાવીને પોતાનું ઉત્તરદાયિત્વ ખૂબ જ સરસ રીતે દિવ્યતા સાથે નિભાવી રહ્યા છે.